તો ધોરાજીમાં તંત્રની ઘોર બેદરકારીના કારણે લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને ધોરાજીના જુદા જુદા વિસ્તારોમાં ખાડા પૂરવા માટે પેચવર્કને બદલે માત્ર કાંકરા, પથ્થર અને માટી નાખી અને સંતોષ માની લેવાઈ રહ્યો છે. આનાથી વાહન ચાલકો માટે વાહન ચલાવવું જોખમી બની ગયું છે અને અકસ્માતનો ભય પણ સતત તોડાઈ રહ્યો છે.
Rajkot જિલ્લાના ધોરાજીમાં જમનાવડ રોડ, જૂનો ઉપલેટા રોડ અને અન્ય વિસ્તારોમાં રસ્તાઓની હાલત અત્યંત દયનીય બની છે. તંત્ર દ્વારા પેચવર્ક કરવાને બદલે મોટા કાંકરા, પથ્થર અને માટી નાખીને સંતોષ માની લેવામાં આવ્યો છે, જેના કારણે લોકોની મુશ્કેલીઓમાં અનેક ગણો વધારો થયો છે. મોટા ખાડાઓમાં નાખેલા કાંકરા અને પથ્થરોને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. વાહનો બેલેન્સ ગુમાવતા અકસ્માત સર્જાવાનો ભય સતત સતાવી રહ્યો છે અને વાહન ચલાવવા માટે પણ ડર લાગી રહ્યો છે.
જમનાવડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી. વરસાદ ચાલુ હતો તો ખાડા હતા, ખાડામાં એને મેટલ નાખી અને ડસ્ટ નાખીને અત્યારે ખરાબ પરિસ્થિતિ કરી નાખી છે, જેને કારણે લોકો અસહ્ય લોકો પડી જાય છે, સ્લીપ મારી જાય ગાડીઓ.
રસ્તા ઉપર કાંકરા અને માટી નાખવાથી ધૂળની ડમરી ઉડી રહી છે. જો કોઈ મોટા વાહનોની અવરજવર થાય છે ત્યારે કાંકરા કે પથ્થર ઉડીને લોકોને વાગે છે અને રહેણાંક મકાનો કે દુકાનોમાં પણ ઘૂસી જાય છે તેવી વ્યાપક ફરિયાદો લોકો કરી રહ્યા છે. યોગ્ય પેચવર્ક કરવાને બદલે તંત્ર કે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી આ સામાન્ય કામગીરીથી લોકોની સમસ્યાઓ ઓછી થવાને બદલે વધી છે.
ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી. ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંભર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો પાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ કાંકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેના કારણે અકસ્માતો થાય છે. તેમજ આ કાંકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે. ટ્રકોના ચાલવાથી ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે.
થોડા સમય કે દિવસોમાં વરસાદ પડશે તો આ રસ્તા ઉપર નાખેલી માટી ધોવાઈ જશે અને ફક્ત કાંકરા તથા પથ્થરો જોવા મળશે, જેના કારણે ફરી પાછી એની એ જ ભયાવહ પરિસ્થિતિ સર્જાશે. રસ્તાઓની આ ગંભીર સમસ્યા અંગે તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી ન હોવાથી લોકોમાં વ્યાપક નારાજગી જોવા મળી રહી છે. કિશોરભાઈ રાઠોડ, GSTV, Dhoraji.